મારી બહેનો, તમારી માટે છે ને બાંધણીમાં નવા નવા કલર મેચિંગ સાથે ફૂલ સ્ટોક લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, વન બાય વન બધા જ કલર લઈને આવે છે. તમને લાસ્ટમાં સ્ટોક પણ બતાવવાનો છો ભાઈ, સ્ટોક બતાવો. આ તમે જોવો છો ભાઈ, દસ કલરથી પણ વધારે કલર મેચિંગ આવે છે. અને સ્ટોકની વાત કરીએ ને ભાઈ, તો ઓલ ઇન્ડિયામાં ખૂણે ખૂણે આ સાડીની ડિલિવરી કરવાની છે, બરોબર? જેમને ઓર્ડર બુક કરવો છે ને, ફટાફટ ઓર્ડર બુક કરાવીને ઘરે બેઠા તમે એક સાડી પણ મેળવી શકો છો. ચાલો તમને કલર બતાવી દઉં. આમ જો દસ કલરનું મેચિંગ છે, તમારા મનગમતો કલર ઘરે બેઠા તમે એક પીસ પણ મંગાવી શકો છો. તો મનગમતા કલરનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. પછી કહેતા નહીં ભાઈ કે અમારે રીલ્સ વહી ગઈ હતી, અમને ફોટા મોકલો, બરોબર? કેમ કે અત્યારમાં આ વસ્તુની ફૂલ ડિમાન્ડ છે. અમારા સ્ટાફ પાસે ફોટા મોકલવાનો પણ ટાઈમ નથી, એટલા ઓર્ડર પડે છે. જો તમારો ઓર્ડર બુક કરવો છે તો ફટાફટ ઓર્ડર બુક કરાવી લેજો ભાઈ, સ્ટોક પૂરો થાય ને એ પહેલાં, બરોબર? અત્યારમાં ફૂલ સ્ટોક આવી ગયો છે. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવી છે ને તો અમારી શોપ લક્ષ્મણનગરમાં ચૌદ નંબરની શેરી પર આવેલી છે. અહીંયા આવીને તમે વિઝિટ પણ કરી શકો છો. મસ્ત મજાના જો રાણી કલર, ફાયરિંગ બધા કલર રહેવાના છે. મોર પીચ કલર, અત્યારનો સુપર ડુપર એવો મરૂન કલર તમને એક પીસ ઓપન કરીને બતાવું. ચાલો, લગડી પટ્ટો રહેવાનો છે, ફૂલ હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને ચોલી બ્લાઉઝ રહેવાનું છે. આ તમે જોઈ શકો છો એમનો બેલ્ટ, મસ્ત મજાનો બેલ્ટ છે, બાંધણી પેટર્ન અને બ્લાઉઝનો વ્યૂ તમને બતાવું. એકદમ સુપર હિટ ચોલી બ્લાઉઝ રહેવાનું છે હેવી, અને માત્ર નવસો પચાસ રૂપિયામાં ઘરે બેઠા મંગાવી શકો છો. Thank you.